તું મને કહેતો તો મારે નાવું છે, તો તું તેરે નહોતો નાહ્યો?
ના.
અરે તારે ભલી થાય એની માં, તું આખો શિયાળો કાઢ નાખીશ આમને આમ.
એ તો હોય ને એમ.
તો અત્યારે હાબુન ગોટી તારા હાટુ જ લેવા આવ્યો?
ના, ના ભાઈ, આ
લ્યો, તો હજી તારે નથી નાવાની તો નક્કી થઈ ગયું ને?
હા.
ઓહો, વિજય તો ભાઈ રે કહી હે ભાઈ, હજી નથી નાવું. દિવાળીની વાત મને નાવું નાવું કહે છે.
હા, આજ બિસ્ટોલ પીવાનું મનથી લઈને આ કિશોરભાઈ દુકાન આવ્યો છો ને, તો બિસ્ટોલ બિસ્ટોલ લઈ લઈએ આપણે. કિશોરભાઈ, બિસ્ટોલ આપો ને, આખું પાકીટ જ લઈ લો એમ ને.
હવે આખું 100 રૂપિયા.
કેટલા વાળું છે? ઠીક, હાલો આમાંથી લઈ લ્યો 500 નોટમાંથી.
હાલ્યો આ બિસ્ટોલ.
લાવો બિસ્ટોલ બિસ્ટોલ હળગાવી આજ તો આપણે છે ને જમા આ બનાવવાના ધંધા કીધું ચાલુ કર્યા. આ બિસ્ટોલના પાકીટમાં ચોકલેટ નીકળી.
એ બિસ્ટોલના પાકીટમાં ચોકલેટ જ નીકળે ને. આ ક્યાં હાથા છે? આ ખોટા છે, આ છોકરાના પૈસા છે. આ 500 નોટ 2% બેંક લખેલું છે.
એવું થયું, ઇનામની નોટ નીકળી.
ખોટી નોટ છે તો પછી અમે ખોટું જ દઈ ને.
એવું છે એમ ને? તો એને મને આ એ ભલા મને આ સરકારે 200 રૂપિયાની નોટ શું કામ કાઢી છે એ મને ખબર નથી પડતી.
દેવા હો દેવી.
કેમ? હા.
સારું ન લાગે.
હા હા હા.
500 દેવી તો વધી જાય.
એટલે એ વાત હાચી હો ભાઈ, હાસુ હાસુ હો. સરકાર એમ તો તૈયાર છે ભાઈ. અને આ તમે અદા છે ને, તમને જ્યોતિષ નું ફાવે છે ને, એટલે તમને હું કહું છું કે આ જો હું મારા 45 વર્ષ થયા, મને તો કોઈ દી એની મને ક્યાંયથી લાભ ન મળ્યો અદા. કાંઈક આમાં મારા જ્યોતિષ બોતિષ જોઈ દો ને, કાંઈક નંગ બંગ પહેરવાનો હોય કયો, શું નડતું હોય છે, શું મારે કયો નંગ પહેરવો એ મને કયો.
આ ભાઈ તમારે આઈરે છે?
હા, આ તો ભાઈબંધ છે, મારો ભાઈબંધ છે.
આવા નંગ ભેગા રખડવાનું બંધ કરો. તમારે નંગ પહેરવાની કાંઈ જરૂર નથી, એટલે તમને લાભ જ છે.
ઓહો હો હો. નંગ ભેગા રખડવાનું બંધ કરી નાખે, ભાઈ ખુલી જાય એમ. ઓહો. અદાને ખબર તું નંગ છો, લે કાંઈ વાંધો નહીં અદા, હવે બીજું શું હોય, નંગ ભેગા નહીં ફરી, નંગ પહેરશું. એટલે આ ટીટીઓ શું અહીંયા કરે છે? એટલે અહીંયા ભેંસુ પાસે ટીટીયા શું કરે છે તું? એટલે આ ભેંસ માથે બોલપેનું નો ફેરવવાની, બોલપેનું ફેરવવાની નો હોય, પણ શું કરે છે અહીંયા ભેંસુ માથે?
નિબંધ લખું છું.
પણ સાહેબે તને નિબંધ લખવાનું કીધું હોય તો ચોપડામાં બોલપેનું ફેરવાય, અહીંયા ડોબા માથે નો ફેરવાય.
પણ મારા સાહેબે તો એમ કીધું હતું કે ભેંસ ઉપર લખવાનું.
પણ સાહેબે આને વિચારીને નહીં કહેતા હોય. લ્યો કે ભેંસ માથે નિબંધ લખવાનું કીધું, લખ લખ લખ, બીજું શું હોય?
જો મિત્રો, આપણે એવું નથી, માણસોને જમણા હાથે કામ થાય, ડાબા હાથે કામ થાય, પણ આ ભૂરા કાકામાં ભગવાન એવી ખાસિયત દીધી છે મારા રામે કે જો એક બાજુ કોફી બને છે, એક બાજુ બને છે ચા. આપણે છે નોકરી માથે, તો જો કોફી બનાવતો જાય, ચાય બનાવતો જાય, ટાઈમ બચી જાય અને બે કામ થઈ જાય. વાહ ભાઈ વાહ, આ લખણ કોકના કોકમાં જ હોય, આ લખણ કોકમાં જ હોય. મારામાં છે ને હવે તમે હજારે એકાદો જોવો મારા જેવો એમ, બીજું કાંઈ નહીં. આ એમ હજારે એક નીકળે મારા જેવો હીરો. આ એમ જો બે હાથે કામ કરે, એક બાજુ કોફી હલાવે છે, એક બાજુ ચા હલાવે છે. વાહ ભાઈ વાહ, સરસ.
લાગતું કે હળ હળ કળિયુગ આવી ગયો ને ખોટા આપણે ભરાઈ ગયા છે અહીંયા.
સાચી વાત છે, સાચી વાત છે.
હે? ભલા માણા એલા કાંઈ આપણી આબરૂ ધોવી જોઈએ, આબરૂ ધોવી જોઈએ, કાંઈ ઠામુક એલા નહીં. એ એમાં બાયું પાસે તો ઠામુક આપણું હાલે જ નહીં.
નો ચાલે ને.
એને ભાઈ રે કરી એને ખોટા ભરાઈ ગયા છે હો.
પાટે ભરાણા.
કઈ શું એની માને. હાલો કાંઈ વાંધો નહીં, આવતા જન્મમાં કાંઈ પાછું માગી, પણ બૈરું નહીં માગવાનું.
તો શું માગવું?
કુંવારા રે કુંવારા એવું કરી કાંઈ.
કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના, કે તાણા પછી ગુલ્ફી થઈ જાય.